નમસ્કાર, હું આઈ એન્કર Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. 26 જૂન 2025. 1 3 પ્લેન ક્રેશ, 3 પાયલટ અને મુંબઈની એક સોસાયટી. અમદાવાદ વિમાન દુર્ઘટના સાથે જોડાયેલો કરુણ સંયોગ, પહેલા કર્ણાટક, પછી કેરળ અને હવે ગુજરાત. 2 ના ઉમેશ મકવાણા ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે. આજે બપોરે પ્રેસ કોન્ફરન્સ સંબોધશે. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત બાદ પાર્ટીમાં સખડખડ શરૂ. 3 રાજ્યમાં 10 દિવસમાં જ સિઝનનો 25% વરસાદ વરસી ગયો. આજે 4 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ. સુરતમાં સવારથી ધોધમાર, મહીસાગરમાં સાતકુંડા ધોધ ખીલી ઉઠ્યો, અમદાવાદમાં ની પોલ ખોલી, ઘરોમાં પાણી ઘૂસ્યા. 4 સલમાન ખાનની બહેન અને ભાભીને ડેટ કર્યા. માતાપિતાના હુટાહેડાથી અર્જુન કપૂર ડિપ્રેશનમાં સરી પડ્યો, સાવકીમાં શ્રીદેવીને ક્યારેય ન અપનાવી. 5 ઈરાન સાથે યુદ્ધ રોકવામાં ભારત સારો મધ્યસ્થી હોત. ઇઝરાયેલના વિપક્ષી નેતા બોલ્યા, ગાઝા એક ઘા જેવું, ઈરાન સાથે યુદ્ધ જરૂરી. 6 આવતીકાલે અષાઢી બીજ અને સિદ્ધિ યોગનો દુર્લભ સંયોગ. વાસ્તુપૂજન ગૃહ પ્રવેશ માટે સવારે 11:20 સુધીનો સમય શુભ. 7 ટ્રમ્પે નાટો સમિટમાં કહ્યું, ઈરાને બહાદુરીથી યુદ્ધ લડ્યું. હવે તેને નુકસાનમાંથી બહાર નીકળવાની જરૂર, હું તેને ઓઇલ વેચતા રોકીશ નહીં. 8 અમેરિકાએ પોતે ઈરાનને પરમાણુ ટેકનોલોજી આપી. ઈરાની છોકરીઓ તાલીમ લેવા અસ જતી હતી, હવે ટ્રમ્પે બોમ્બ ફેંક્યા, આટલી બધી દુશ્મનાવટ કેવી રીતે થઈ? 9 સાવરકુંડલાના થોરડીમાં સિંહે માસૂમને ફાડી ખાધો, માત્ર ખોપરી હાથ લાગી. ખેતમજૂરના 5 વર્ષીય દીકરાને વાડીથી 200 મીટર ઢસડી ઝાડીમાં લઈ જઈ શિકાર કર્યો, ટ્રેન્ક્યુલાઇઝરથી બેભાન કરી પાંજરે પૂર્યો. 10 ગોવિંદાને અવતાર ઓફર થઈ હોવાનો દાવો ખોટો. પત્ની સુનીતાએ મજાક ઉડાવતા કહ્યું, ઇનકાર કરવાની તો દૂરની વાત, ફિલ્મ ઓફર થઈ હતી કે કેમ એ પણ પ્રશ્ન.